ત્રીસ ફૂટના તિરંગા સાથે આજરોજ વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, નગરજનો અને POLICE વિભાગના સહકારથી SONGADh નગરપાલિકા દ્વારા SONGADh નગરના બસ સ્ટોપ પરથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે નગરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી અને નગરમાં દેશભક્તિનો માહોલ નિર્માણ કર્યું હતું. આ કાર્યક્રમમાં POLICE વિભાગમાંથી નિઝર વિભાગના ડીવાયએસપી ઈશ્વરભાઈ પરમાર સાથે નગરના પીઆઈ, પીએસઆઈ સાથે મોટી સંખ્યામાં POLICE વિભાગ અને નગરપાલિકાના કર્મચારીઓ પણ જોડાયા હતા. રાષ્ટ્રીય સ્વતંત્રતાના પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહ દરમિયાન આજરોજ SONGADh નગરમાં તિરંગા યાત્રાનું આયોજન SONGADh નગર તાલુકા ભારતીય જનતા પાર્ટી, SONGADh POLICE સ્ટેશન, SONGADh નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા TAPI જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મયંકભાઈ જોશીની અધ્યક્ષતામાં અને યુવા મોરચાની આગેવાની હેઠળ યોજવામાં આવી, જેમાં SONGADh નગર સંગઠન પ્રમુખ હેતલભાઈ મહેતા, રાજેન્દ્રભાઈ ભાવસાર તથા સંગઠનના હોદ્દેદાર, મહિલા મોરચો, નગરપાલિકાના પૂર્વ સભ્ય સહિત વિવિધ મોરચાના કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં નગરજનો, તમામ શાળાઓના વિદ્યાર્થી મિત્રો જોડાયા હતા. આ યાત્રા જ્યારે સોનગઢમાં નીકળી હતી ત્યારે વંદે માતરમ અને ભારત માતા કી જયના નારાથી આકાશ ગુંજી ઉઠ્યું હતું. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.